ભંગારના વેપારીની હત્યામાં મદદગારી કરનાર આરોપી છેલ્લા 7 વર્ષથી લાપતા હતો અને નાસ્તો ફરતો હતો. આખરે પોલીસે બિહારના ગ્રામ્ય વિસ્તારમાંથી કટલેરીનો વેશ ધારણ કરી લાંબી પ્રક્રિયા બાદ આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતની ચોક બજાર પોલીસની પકડમાં રહેલો આરોપી રાજકિશોર પંડિત, જેની પર આરોપ દેશી બનાવટનો તમંચો બિપિન મિયાત્રાને વેચવાનો આરોપ છે. આ હથિયારની મદદથી સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશનના પંડોળ વિસ્તારમાં 7 વર્ષ અગાઉ એક ભંગારના વેપારી પર લૂંટના ઈરાદે ફાયરિંગ કરાયું હતું. વર્ષ 2018માં ભંગારના વેપારીનું ગોળી વાગતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ હત્યા કેસનો આરોપી પાછલા 7 વર્ષથી ફરાર ચાલતો હતો. આ ચકચારી કેસમાં પોલીસે મુખ્ય આરોપી વિપિન મિયાત્રા સહિત 3 આરોપીઓને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા હતા. આ હત્યા કરનાર આરોપીએ રાજકિશોર પંડિત પાસેથી હથિયાર ખરીદી હતી. આરોપી મૂળ બિહારના હનુમત્તા ગામનો વતની છે. ચોકબજાર પોલીસે અગાઉ રાજકિશોર પંડિતને ઝડપવાના કરેલા 3-4 પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. શાતિર આરોપી પોલીસ ટીમ આવવાની જાણ થતાં જ ભાગી છૂટતો હતો. આરોપી તેના ગામમાં જ હોવાની જાણ થતાં જ ચોક બજાર પોલીસે મણિયારાનો વેશ ધારણ કર્યો. બંગડી, પીન, બોરિયા, બક્કલ સહિત કટલેરીનો સામાન ખરીદવા આવેલી ગામની મહિલાઓ સાથે સંવાદ દરમિયાન રાજકિશોર પંડિતનું સરનામું પૂછ્યું. કોઈને શંકા ન જાય તે માટે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં સાથે કામ કરતા હોવાનું જણાવ્યું, જેના આધારે જાણકારી મળી કે આરોપી ખેતરમાં કામ કરી રહ્યો છે. જેથી પોલીસ ટીમે ત્વરિત ખેતરને ચોમેરથી ઘેરી નાસી છૂટવાની તક મળે તે પહેલા જ સિફ્તપૂર્વક આરોપી રાજકિશોર પંડિતને ઝડપી પાડ્યો.
અને ત્યાં જઈને પરિસ્થિતિ અંતરિયાળ વિસ્તાર હતો, અંતરિયાળ વિસ્તારની અંદર આરોપી અને જે લોકો છે બહારથી આવ્યા છે ખ્યાલ ના આવે એટલે એને મણિયારાનો ડ્રેસ કર, એટલે એક જે ટુ વ્હીલર હતું, મોટરસાયકલ, એની ઉપર પાછળ લારી જેવું બનાવી બંગડી, કટલરીનો એનો સામાન રાખી અને એનાથી એમને બોલવાનું ચાલુ કરેલું, ભાઈ કોઈને બંગડી, એ રીતે હિન્દીમાં વાત કરી. એ ઉપર આજુબાજુના જે મહિલાઓને બધા આવેલા અને પછી એમને એવું કહેલું કે અમે અગાઉના સમયમાં 2016ની અંદર, 16થી 18ની અંદર મારો એક મિત્ર રાજકુમાર કહીને હતો, જે આ ગામનો છે અને અમે સાથે નોકરી કરતા હતા ટેક્સટાઇલની અંદર અને મારી સાથે હતો, ઘણા સમયથી મળ્યો નથી, તો ક્યાં રહે છે? તો એ બેઝ ઉપર એમને માહિતી આપી કે આ જગ્યાએ તે રહે છે. એ બેઝ ઉપર જે વેશ ધારણ, વેશ પલટો કરી અને આરોપી પકડવામાં આવેલો અને બિહાર ખાતેથી આરોપી લાવવામાં આવેલો છે, જે 7 વર્ષથી નાસ્તો કરતો હતો.
હનુમત્તા ગામેથી આરોપીને ઝડપીને પોલીસે આકરી પૂછપરછ કરી તો તેણે સમગ્ર હત્યાકાંડને લઈને વટાણા વેર્યા. આરોપી રાજકિશોર પંડિતે કહ્યું કે તે હત્યારો બિપિન મિયાત્રા ટેક્સટાઇલ માર્કેટમાં સાથે કામ કરતા હોવાથી એકબીજાના પરિચયમાં આવ્યા હતા. વર્ષ 2016માં બિપિને હથિયારની જરૂર હોવાની વાત કરી તો રાજકિશોર પંડિતે 10,000 રૂપિયામાં પોતાની પાસે રહેલ હાથ બનાવટનો દેશી તમંચો વેચાણથી આપ્યો હતો. જો કે હથિયારનો ઉપયોગ ક્યાં અને કયા ગુનામાં થવાનો છે તેની જાણકારી ન હતી.
રાજકિશોર છબ્બુલ પંડિત છે, ગામ હનુમત્તા, બિહારનો છે અને તેને જે 307નો ખૂનની કોશિશનો ગુનો દાખલ થયેલો હતો, જે ખૂનાની અંદર ફાયરિંગ પણ થયેલ હતું, તો એમાં નાસ્તો ફરતો હતો.
હથિયાર કોઈ આપ્યા હતા કે સપ્લાય?
હથિયાર એની અંદર જે હથિયાર છે, રાજકુમારે જે ફાયરિંગ કરનાર હતો બિપિન મિયાત્રા, એના હથિયાર આપેલ હતું.
હત્યામાં મદદગારી હોય કે નશાકીય દ્રવ્યોની હેરાફેરી હોય, આરોપીઓ ગુનો આચરીને દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ન સંતાઈ જાય, પરંતુ ખાખીના હાથ આરોપીઓના ગળા સુધી ચોક્કસ મોડા અને વહેલા પહોંચી જશે તે નક્કી છે. સુરતના ચોકબજાર પોલીસ સ્ટેશનના બાહોશ જવાનોએ કટલેરી વિક્રેતાનો વેશ ધારણ કરી બિહારના અંતરિયાળ વિસ્તારમાં છુપાયેલા શાતીર આરોપીને ઝડપી પાડ્યો. સુરત પોલીસની આકરી કાર્યવાહી ગુનો કરીને નાસી છૂટતા આરોપીઓ માટે ગંભીર ચેતવણી સમાન છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.